મિત્રો, તમે આ જોઈ શકો છો, આજે આપણે પાઇપલાઇન હોય તો એમાં પાણી ચાલુ બંધ કરવા માટે વાલની પ્લેટ છે. તો ઘણી વખત એવું થાય કે આ પ્લેટને આપણે પૂરેપૂરી ફિટિંગ કરીએ અને વાલને પણ પૂરેપૂરો ચડાવી દઈએ, છતાં પણ પાણી લીકેજ થતું હોય છે. તો એ ક્યાંથી લીકેજ થાય છે? તો કે આમાં એક રબરની પેકિંગ આવે, એ પેકિંગ તૂટી જાય, ખરાબ થઈ જાય અથવા તો એ ક્યાંક ઘસાઈ જાય, તો એના કારણે પાણી લીકેજ થતું હોય છે. તો આજે આપણે આમાં એક જુગાડ કરવાના છીએ કે જેના કારણે પાણીનું લીકેજ થતું હોય એ લીકેજ બંધ થઈ જાય અને આપણને એનું પરમાનન્ટ સોલ્યુશન મળી જાય. તો એ જુગાડ જોવા માટે વિડીયોમાં આગળ બન્યા રહો.
તો તૈયાર કરી લીધું છે.
તો ચાલો આગળ જોઈએ વિડીયો.
પ્રશ્ન એ થશે કે આમાં શું તૈયાર છે? તો જુઓ, આમાં હોલ છે તો પાણી કઈ રીતે બંધ થાય? તો એનું સોલ્યુશન છે આ નટ બોલ્ટ, ત્રણ હોલ ને ત્રણ નટ બોલ્ટ. તો એ આપણે આ હોલમાં જ નાખવાના છે. પણ કઈ રીતે? તો કે આને હજી આપણે પૂરેપૂરું ફિનિશિંગથી નથી કાપ્યું. આ રબર છે આપણો ટાયરનો વેસ્ટેજ રબર ટ્યુબનો, તો એને અંદાજિત અત્યારે કાપી રાખ્યું છે અને આ હોલના માપે એમાં પણ ત્રણ હોલ પાડી દીધા છે. તો હવે આપણે આને અંદર સેટિંગ કરવાના છીએ. તો આ હોલમાં નટબોલથી ટાઈટ કરી અને પછી આખું આને ફિનિશિંગ ગોળ કાપી અને આગળ તમને બતાવીએ.
તો એકદમ ફિનિશિંગ થઈ ગયું છે, નટબોલ પણ ટાઈટ થઈ ગયા છે. તો આ છે આપણો જુગાડ, તમે વિડીયોમાં જોઈ શકો છો કે આ રીતે તમે એકદમ જે પાણીનું લીકેજ છે એને બંધ કરી શકો છો. તો વિડીયો કેવો લાગ્યો એ તમે કમેન્ટ કરીને જરૂર જણાવો અને આવી રીતે તમારે પણ પાણી લીકેજ થતું હોય તો આ ઉપાય જરૂર અપનાવશો, જેનાથી કરીને પાણીનો બચાવ થઈ શકે, પાણી વેસ્ટ ન જાય. ધન્યવાદ મિત્રો.